કેશોદમાં શ્રીમદ પ્રભુચરણ વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી પાંચસો દસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જૂનાગઢ સરકારી હોસ્પિટલના સહકારથી નામાંકિત ડોક્ટરો દ્વારા નિદાન કરી નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી અને લગભગ આઠસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. દરેકની તપાસી નિઃશુલ્ક દવા આપવામાં આવેલ હતી. આ ઉપરાંત અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જનાના વિભાગમાં શબ્દાક્ષરનો કાર્યક્રમ બહેનો માટે રાખવામાં આવેલ હતો. યુવા પરિષદના યુવાનો દ્વારા પ્રગોષ્ઠી તથા બાળકો દ્વારા નાટક, પ્રભાત ફેરી, તિલક દર્શન અને નાટક રાખવામાં આવ્યા હતા.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જવેલર્સ, સોની બજાર, કેશોદ.